રામવાવ જઈ રહ્યો છું. ત્યાં આગળ રામવાવમાં જે રોડનું કામ ચાલુ છે એ રોડના કામ ઉપર લોકોના કેટલાક પ્રશ્નો છે અને ત્યાંથી ફોન પણ આવેલો અને લોકોએ મને રૂબરૂમાં પણ જાણ કરેલું છે ઘણી વખત. એટલા માટે હું આજે રામવાવ જઈ રહ્યો છું. લોકોના પ્રશ્નો, રોડ બાબતે જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોના ઉકેલ માટે થઈ અને આજે વિડીયો બનાવવાનો છે. ત્યાંથી live પણ હું આપને જઈને બતાવીશ. શું સમસ્યા છે રોડ માટેની, લોકો શા માટે લોકો છે એ રોડ માટે થઈ અને પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, શું રોડનું કામ કાચું છે, ઘણી બધી બાબતો છે જેના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. ખાસ કરીને રોડનો જે નબળી કામગીરી છે એના માટેનો મુદ્દો કચ્છની અંદર ઘણી વખત ઉઠાવવામાં આવતો હોય છે, પરંતુ પ્રશાસન તરફથી કોઈ પણ પ્રકારનો છે એ પ્રત્યુત્તર નથી મળતો અને લોકોને છે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરીને વાહન ચાલકોને આ બાબતે ઘણી બધી ગામની મુલાકાતે ગયો અને ત્યાંથી ત્યાંના live કરવામાં આવી રહ્યો છે. પ્રશાસન કેમ આના ઉપર ધ્યાન નથી આપતું અને ઘણી વખત લોકો છે આવેદન પત્રો પણ આપતા હોય છે અને રજૂઆતો પણ છે સરકારી કચેરીઓમાં થતું હોય છે, પરંતુ એના પર કોઈ પણ જાતની છે કાર્યવાહી નથી થતી, કોઈ પણ જાતની તપાસ નથી થતી. શું કારણ છે એની પાછળનું? હું સારી રીતે જાણીએ છીએ, કારણ કે અત્યારનું જે રાજકારણ છે એ રાજકારણ એવું રાજકારણ છે કે લોકો છે એ પોતાની હેરાનગતિ પરેશાન થતા હોય છે, પોતાના વ્યવસાય સાથે જોડાયેલા હોય છે અને આ રાજકારણીઓ છે તેમના પર પ્રશ્નો ઉઠાવવા માટે છે એમની પાસે સમય નથી હોતો, ત્યારે આ રાજકારણીઓ છે એ આ તકનો લાભ ઉઠાવી અને આવા બે નંબરના કામ કરવાવાળા લોકો છે અને આવા નબળી ગુણવત્તાના કામ કરવાવાળા લોકો છે એની તરફેણમાં આવી તેમની પાસેથી પૈસા પડાવી અને એની જે વાહવાહી કરતા હોય છે, એમનું કામ છે એ વાહવાહી કરતા હોય છે અને સરકારી કચેરીઓમાંથી આમના બિલ છે એ પાસ પણ કરાવતા હોય છે, જેના કારણે એ આ નબળી ગુણવત્તાના કામો થતા હોય છે અને આવા કોન્ટ્રાક્ટરો છે એ પોતાની આર્થિક કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક રાજકારણ આની અંદર સંડોવાયેલું હોય છે અને આની અંદર આપણો જ દોષ હોય છે, પ્રજાનો દોષ છે, કારણ કે પ્રજા છે એ પ્રશ્નો નથી કરતી ત્યારે જ આવા લોકો છે એ પોતાનું સામ્રાજ્ય ઊભું કરતા હોય છે. હાઈવેની અંદર મોટા મોટા છે ખાડા પડી ગયેલા હોય છે. 2 થી 3 મહિનાની અંદર રોડ બનાવેલો છે અને હમણાં જ આપણે જોયો હશે મારા ચેનલના માધ્યમથી, જ્યારે મેં રિપોર્ટિંગ કર્યું હતું ભુજ નેશનલ હાઈવેનું, ત્યારે અહીંયા હીરો સિરામિક કંપની જે છે એ સિરામિક કંપનીની આજુબાજુમાં આવેલા રોડ છે, એ રોડની અંદર મોટા મોટા ખાડા પડી ગયેલા હતા. 2 થી 3 મહિનાની અંદર ખાડા છે એ પડી જાય તો જોઈ શકાય છે કે રોડની ગુણવત્તા કેટલી નબળી હોઈ શકે છે. કારણ કે નેશનલ હાઈવે પહેલાના સમયમાં જયારે બનાવવામાં આવતા ત્યારે 4-4, 5-5 વર્ષ સુધી છે એ રોડ ટકી રહેતા અને 4-5 વર્ષ પછી ફરી સરકાર બદલે ત્યારે એમને પાછો ટેન્ડર મળે અને એ નવા રોડ બનતા. પરંતુ ત્યાં સુધી જે રોડ છે એ સાવ તૂટી નતા જતા. જ્યારે અત્યારે જોઈ શકો છો આપ, રોડ હમણાં જ બનાવેલો હોય અને 2 થી 3 મહિનાની અંદર એની ઉપર ખાડા પડી જાય તો આપ જાણી શકો છો કે એની ગુણવત્તા કેટલી નબળી હોય છે. નીચેથી કરીએ તો ઉપર લેવલ સુધી આ તમામ પ્રકારનું છે એ હપ્તા બાંધેલા હોય છે. તમામ લોકોને છે હપ્તા આપવામાં આવતા હોય છે. કોન્ટ્રાક્ટરોને પણ ખાસ કરીને કાંઈ કોઈ દોષ નથી હોતો, કારણ કે કોન્ટ્રાક્ટરોને તો હપ્તા આપતા હોય છે એટલા માટે થઈ અને આ કામની અંદર નબળાઈ કરતા હોય છે. જે મટીરિયલ છે એની અંદર કાપ મૂકતા હોય છે અને મટીરિયલ એ નબળું વાપરતા હોય છે. કારણ કે રાજકારણીઓ છે એ પોતાનો હાથ રાખતા હોય છે કે ભાઈ તને કોન્ટ્રાક્ટ આપીએ ખરા, કોન્ટ્રાક્ટ લાલચ હોય છે માત્ર કામની, કામ મેળવવાની, કે મને કામ મળે તો મને બે પૈસા મળે. પરંતુ એની પાછળ જે રાજકારણીઓ અને વચેટિયાઓ છે, ખાસ કરીને વચેટિયાઓ છે, તો આ તમામ બંને વચ્ચે રાજકારણી સરકાર અને કોન્ટ્રાક્ટની વચ્ચે વચેટિયાઓ છે, મોટી ભૂમિકાઓ વચેટિયાની હોય છે. અત્યારે તમે સરકારી કચેરીમાં જ્યાં પણ જાઓ, હમણાં કચેરીમાં જાઓ, નગરપાલિકામાં જાઓ, એટલે ક્યાંય પણ કોઈ પણ કચેરીમાં જાઓ, બેંકમાં જાઓ, તો તમને વચેટિયાઓ છે એ મળી આવશે. આપ સરકારી કચેરીથી વાકેફ નથી, આપના કામ કઢાવવું છે તો એના માટે વચેટિયાની ભૂમિકા છે એ બહુ મોટી ભૂમિકા છે. આ તમામ જે ભ્રષ્ટાચાર છે એની અંદર વચેટિયાઓ છે એ મોટી ભૂમિકા ભજવતા હોય છે અને જેના લીધે લોકોને છે એ મોટી નુકસાનીનો ભોગ બનવો પડતો હોય છે. ત્યારે તમે બેંકનું કોઈ પણ કામ કરવા જાઓ તો ત્યાં આગળ છે એ વચેટિયા આવશે કે ભાઈ તમારે ફોર્મ ભરવું છે તો ફોર્મ ભરાવી આપો, પણ મારો આટલો ચાર્જ થશે. તો એ 100 કે 150 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા સુધી, 1000, 2, 5, 5-5 હજાર રૂપિયા સુધી છે એ વચેટિયાઓ લેતા હોય છે. તો આ વિડીયોને વધુમાં વધુ જેટલા પણ લોકો અત્યારે મારી સાથે જોડાયેલા છે આ આધુનિક ચેનલની સાથે, એ તમામ લોકો છે એ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને લોકો છે એ જાગૃત થાય અને આવા ભ્રષ્ટાચારીઓ અને આપણે જે ઉજાગર કરવાના છે, બહાર લાવવાના છે, ભ્રષ્ટાચારીઓનો છે એ ખાત્મો કરવાનો છે, ભ્રષ્ટાચાર દેશમાંથી નાબૂદ કરવાનો છે, ત્યારે જ આપણે છે સારી સાચી રીતે સંતુષ્ટ થઈશું. અને આપણે જે મોટી નુકસાની ભોગવી રહ્યા છીએ, ખાસ કરીને નાના માણસો છે, મધ્યમ વર્ગના માણસો છે, એ મોટી નુકસાનીનો ભોગ બનતા હોય છે. આ નુકસાની છે એ ન ભોગવવી પડે અને સારી રીતે સરકારી કચેરીઓમાં કામ થતું હોય તો લોકો છે એ લોકોને અગવડતા ન પડે અને સગવડતા ઊભી થાય. અત્યારે જ્યારે કેશલેસનો જમાનો છે તો લોકો વધારે પડતો બેંકનો ઉપયોગ કરતા હોય છે, તો બેંકની અંદર ખાતું ખોલાવવા જવા માટે છે એ લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ગઈકાલે મારી પાસે એક બેન આવ્યા હતા કે સાહેબ, મારે ખાતું ખોલાવવું છે બેંકની અંદર. વાંધો નહીં, કામ કરો, તમે બેંકમાં જાઓ, ત્યાં જઈ અને જ્યાં માણસ હતો એને કહેજો કે ભાઈ મારે ખાતું ખોલવું છે. હવે હું 3 દિવસથી ધક્કા ખાઉં છું બેંકની અંદર, પરંતુ ખાતું છે એ મારું નથી ખોલી આપતા. મેં કીધું કારણ શું? તો કહે છે કે બહારથી ફોર્મ ભરાવી આપો અને બહારથી ફોર્મ ભરાવી અને ફોર્મ અહીંયા આપો ત્યારે આપણું ખાતું ખોલશે. ભાઈ મેં 2 વખત ફોર્મ ભરાવડાવ્યા તો ફોર્મ છે એ ફોર્મ ભરવા વાળાએ કઈ ભૂલ કરી તો જેથી કરીને એક વખત મારું ફોર્મ પાછું મોકલ્યું, બીજી વખત ભરાવડાવ્યું, પણ બીજી વખત પણ જે ફોર્મ છે એ મારું ફોર્મ પાછું આપ્યું અને મારું ખાતું છે એ નથી ખોલાયું. તો ખાસ કરીને બેંકો વાળાની પણ જયારે સરકારની આરબીઆઈ ની ગાઈડલાઈન છે કે બેંકની અંદર જે છે પટાવાળા મૂકેલા હોય છે, તો એમને પણ આ ફોર્મ ભરવાની જવાબદારી એમની જ હોય છે, પરંતુ આ લોકો છે એ લોકોને હેરાન કરતા હોય છે, પરેશાન કરતા હોય છે. આજે તમે બેંકની પાસબુકની એન્ટ્રી કરાવવા જાઓ તો પાસબુકની એન્ટ્રી પણ સરળતાથી નથી કરી આપતા, તમને તમારે 2-3 વખત ધક્કા ખાવા પડતા હોય છે. તો ખાસ કરીને આ વિડીયો છે એ વધુમાં વધુ શેર કરો, જેથી કરીને લોકો છે એ જાગૃત થાય, તો લોકો સુધી આ સાચી માહિતી પહોંચે. પટાવાળો છે એ બેઠેલો હોય છે, પણ તમારે ત્યાં જઈએ ને કહો કે આ છે એ તમારી સરકારની આરબીઆઈ ની ગાઈડલાઈન છે એનું પાલન કરો અને આ ફોર્મ છે એમને ભરી આપો. અત્યારે કેટલો ભ્રષ્ટાચાર વધી ગયો છે એ તમે અને હું દરેક લોકો જાણીએ છીએ. હું અત્યારે રામવાવ ગામમાં જઈ રહ્યો છું, જ્યાં લોકો છે એ કેટલા સમયથી લગભગ ઓછામાં ઓછા 3-4 મહિનાથી મને ફોન કરી રહ્યા છે અને જાણ કરી રહ્યા છે કે આ રોડ છે એની હાલત એકદમ ખરાબ છે, રોડનું કામ છે એકદમ નબળી ગુણવત્તાનો છે, રોડનો મટીરિયલ છે એ પણ ખરાબ વાપરવામાં આવે છે. આજુબાજુના ખેડૂતો છે એમની જમીનને પણ નુકસાન પહોંચાડવામાં આવે છે. ત્યાંનું ખેતરોની માટી છે એ માટી ઉપાડી અને રોડની અંદર નાખવામાં આવે છે, રેતી ઉપાડી રોડમાં વાપરવામાં આવે છે. તો આ લોકો છે, ખેડૂતો છે, એમને પણ મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે. ખેડૂતોને તો અત્યારે પણ હાલે અત્યારે જોઈ શકો છો, ગઈકાલે આપણે વરસાદ થયો, વરસાદના કારણે કેટલી મોટી નુકસાની ભોગવવી પડી હશે. કારણ કે અત્યારે જે જીરો અને ઈસબગુલના પાક છે એને પાકનો અત્યારે સમય છે, ત્યારે લોકો વાડી અને ખેતરની અંદર પાક મૂકેલો છે, ત્યારે આ પાક છે એ હાથમાં આવતો, મોઢામાં આવેલો કોળી છે એ ખેંચી લેવા ત્યારે લોકોને છે મોટી નુકસાની ભોગવવી પડે છે. અત્યારે કચ્છની અંદર હજારો ખેડૂતો છે એને હજારો લાખો રૂપિયા જે દેવું કરી અને જ્યારે આ જીરોનું વાવેતર કર્યું છે, જીરુની અંદર મોંઘા ભાવની દવાઓ અને એ દવાઓ છાંટી લાખો રૂપિયાનો ખર્ચો કરી અને આ જીરુનો પાક તૈયાર કર્યો હોય અને એ પાક તૈયાર કર્યા બાદ અત્યારે વરસાદની અંદર એ પાકનો સર્વત્ર નાશ થયો હોય તો લોકોને જે જીવ ગુમાવવાનો વારો હોય, આત્મહત્યા કરવાનો વારો આવતો હોય છે. ગરીબ લોકો છે, ગરીબ ખેડૂતો છે, તો એમને જે મોટામાં મોટો નુકસાન થયો છે જેની ભરપાઈ સરકારે જ કરવી પડે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણીઓને આ વચેટિયાઓના કારણે આ ગરીબ ખેડૂતો છે એમને પણ મોટો ભોગ બનવો પડતો હોય છે. આ જમીનનો જે પાકનો નુકસાન થયો છે તેનો વળતર પણ પૂરતો છે એ નથી મળતો. ત્યારે આ તમામ ખેડૂત મિત્રો અને તમામ જનતાને એ અત્યારે આધુનિક ચેનલના માધ્યમથી હું આહવાન કરું કે તમે આગળ આવો અને આપ જ્યાં પણ બોલાવશો ત્યાં હું તરત જ પહોંચી આવીશ અને આપ અમારા માધ્યમથી જે સરકાર સુધી આપની વાત છે એ પહોંચાડો. આપ ખુદ પણ વિડીયો બનાવી અને અમારી જે વેબસાઇટ છે એની અંદર અપલોડ જેથી કરી અને જે વિડીયો છે એની કરતૂત છે, વચેટિયાઓની છે, માફિયાઓની છે, આવા કોન્ટ્રાક્ટરોની છે, રાજકારણી છે, એની કરતૂતો છે એ સામે આવે અને શરમના માર્યા છે એ આવા કામ છોડી દે અને આ લોકોને જે હાલાકીનો સામનો ન કરવો પડે એટલા માટે થઈને તમામ લોકો છે એ જાગૃત થાય અને આ ભ્રષ્ટાચારીઓનો નાશ કરવા માટે હવે તમે જાગૃત નહીં થાવ તો આપણા પાસે બીજો કોઈ પણ ઉકેલ નથી, કોઈ હથિયાર નથી, કોઈ રસ્તો નથી. એક જ માત્ર સોશિયલ મીડિયા છે, આપણું હથિયાર છે. આ સોશિયલ મીડિયાને હથિયાર બનાવો. આ સોશિયલ મીડિયાના માધ્યમથી આવા લોકોને એ બહાર લાવો અને આ લોકોનું જે નાશ કરવાનું તમે કામ કરો. આપના જ દ્વારા જે આ શક્ય બનશે. અત્યારે કોઈ પણ કોઈ પણ રાજકારણી, કોઈ પણ નેતા, કોઈ પણ આગેવાન આ કશું જ નહીં કરી શકે, કોઈ પણ સંગઠન પણ કઈ નહીં કરી શકે, કારણ કે અત્યારે એવો મોટો સ્કેમ ચાલી રહ્યો છે. કોઈ પણ સોશિયલ મીડિયા હોય કે કોઈ પણ ન્યૂઝ ચેનલના તંત્રી હોય, એમને જ ખરીદેલો છે. અત્યારે એવો મોટો સ્કેમ ચાલી રહ્યો છે. ધારો કે હું મારા કોઈ ન્યૂઝ ચેનલનો માલિક છું, અત્યારે હું કોઈ પણ ભ્રષ્ટાચારીને ઉજાગર કરવા માટે અને બહાર પાડવા માટે અને વીડિયો વાયરલ કરું, સમાચાર બનાવું, તો એ છે એ મને લાંચ આપવા માટે થઈ અને માફિયાઓને, આવા રાજકારણીઓને, આવા ભ્રષ્ટાચારીઓને જે બહાર પાડવા માટે થઈ જનતા જાગૃત થશે તો જ ભ્રષ્ટાચારીઓ અને આવા લોકોને છે આપણે અને ખાસ કરીને ગરીબ જનતા છે અત્યારે મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમને કોઈ પણ કામ કરવું હોય તો ગરીબ જનતા છે સરકારી કચેરીમાં કોઈ પણ જાતનું કામ છે એ નથી કરાવી શકતી. તો ખાસ કરીને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને હમણાં થોડી વારમાં રામવાવ ગામના જે અને ત્યાં જઈ અને live થઉં છું, તો અત્યારે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને લોકો છે એ live ની અંદર વધુમાં વધુ લોકો જોડાય અને આપણે આવા કોન્ટ્રાક્ટર વાળા ભ્રષ્ટાચારીઓને નાથી શકો વધુ વધુમાં વધુ આ વિડીયો શેર થાય અને વધુમાં વધુ લોકો આપણી સાથે જોડાય એવા પ્રયત્નો કરીએ. મારા ચેનલની લિંક ન મળતી હોય તો એની અંદર આધુનિક પ્રગતિ નામથી સર્ચ કરશો તો આપને પ્રથમ જો લિંક મળશે, એ લિંકને આપ વધુમાં વધુ સર્ચ કરી શકશો.
તો ફરી પાછા મળીએ છીએ આપણે, ફરી પાછા મળીએ. આધુનિક પ્રગતિ ચેનલ સાથે સતત જોડાયેલા રહો અને થોડી વાર પાછા ફરી મળીશું રામવાવ ગામની મુલાકાતે, ત્યાં જઈ અને પાછો live થઉં છું.